તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. અને આપણે આ તો હેઠા થઈ ગયા ઘરથી. તો જો અમારા મિત્ર આવી ગયા.
આમાં રોહિતભાઈ લાઈક ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
આટલું મોડા આયા. તો આપણે બે હારતા જાજો ભાઈ.
વિષ્ણુ આયા હે.
હા, હે ગાઈસ, ગાઈસ તો નહીં બોલતો.
આવું કોણ બોલે? આવું કોણ બોલે?
તો મંદિર આપણે હર્ષિદમાનું, ચામુંડમાનું.
હેલો ગાઈસ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
હેલો ગાઈસ, તો અમે જઈ રહ્યા છીએ. કોણ જઈ રહ્યા છીએ?
હા,
કોણ જઈ રહ્યા છીએ?
આપણે ઓફિસે
દુકાને. હા, એમ નહીં, આ બધા ચાહક મિત્રો રોજ વિચાર નહીં કરતા હોય કે
આ દુકાને જાય.
દાડો કે ઓફિસ જઈને પાછા આવી.
ના ના, કાયમ કે બ્લોગ સ્ટાર્ટ કરે એટલે કે આપણે જઈએ છીએ એસપી શોપિંગ, તો બીજે તો જતા જ નહીં યાર. આ તો એમ તો કહું
હું જઉં, હું એકલો જઉં. તો મિત્રો આપણે ફરીએ તો ખબર જ છે.
પણ એમ નહીં, આપણા મિત્રને એટલું જ કહેવું હોય કે આપણો ધંધો જ એર્યો હોય તો પછી એર્યો જ કહીએ ને.
હા હા, ના ના, એ તો વ્યવહાર જેવો મિત્રો જે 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 કોમ કરે એ બધું બતાવે છે.
હા
તો ધ્યાનથી જોજો અને શેર બી કરજો અને સપોર્ટ બી કરજો કે જીવન લાઈફમાં જેટલું સ્ટ્રગલ થાય છે, બરોબર.
હા,
તો આમ મળીએ. એ માતાજી મિત્રો, આપણે ભાવભાનું જે ટેરેસનું કામ ચાલુ એકણ આવી ગયા.
ટેરેસનું કામ ચાલુ હોય. થઈ ગયા, ફૂલ પટ્ટે કામ ચાલુ જ છે.
શું શું બનાવવા કે ઓફિસ એમ
2 દિવસમાં પતી જાય બધું. ઓફિસ, હા, ઓફિસ આવશે, પેલા સિમેન્ટનું ગોડાઉન આવશે.
ઓલી બાજુ. અને આપણે મટીરિયલ શું શું રાખવાનું?
મટીરિયલ તો પછી જણાવજો આપણે.
ના હાલ કહી દે કે, પણ હાલ કે પણ તારું શું જાય કહી દે કે.
ના ના, પછી પછી પછી. આ માલ પડ્યો એક તો દેખાય જ છે.
રેત, પછી કપચી, સિમેન્ટ, લોખંડ
કપચી, સિમેન્ટ, લોખંડ, પત્ર બત્ર બધું રાગે રાગે ચાલુ કરવાનું બધું.
જેવું એમ.
ઈટો જે
એટલે કોણ એટલે ટોટલી જે
બધું બધું કન્સ્ટ્રક્શનનું બધું માલ.
કન્સ્ટ્રક્શનનું બધું એમ ને.
હા, હલો.
તો મિત્રો આપણા વૈકણે sbhindustani બનાવવા રેતનું, કપચીનું, લોખંડ, સિમેન્ટ બધું મળશે. એનું ઓપનિંગ જલ્દી થાય એટલે બની જાય એટલે આપણે બતાવશું. અને સીધું આવી ગયો,
હેલો, પપ્પા બોલે, પપ્પા બોલ્યો.
સીધો આ ટ્રેક્ટરના છેડે પહેરી ગયો હતો. સીધું બાજુ નહીં, પણ આટલું ડેમેજ કર્યું હોય એક્ટિવાના.
હું કહું, આપણે રણુજા ગાડી જોઈતી હતી 10 દાડા, તો શું લેવું શું નહીં લેવું, હેઠું જવાનું હે.
તો
હાલો,
રણુજા જવાનું તમારે કેટલા દાડા?
10.
એટલે હેડતું જવાનું.
એવું આના તો વર્ધી હતી કદાચ.
હા, ફરીએ જુઓ, ફરીએ ને રમીએ. દુનિયામાં આયા કોક કરવું તો પડશે કે બનાવે ને.
એવું લે તો અમને વિડીયો બનાવતો તો મારો કેમ ના લીધો મને?
હા, તમે નહીં અંદર આવતા?
હા, એમ
આવતા તો તમે ચાલુ જ છે.
સરસ.
બોલો કોક બે શબ્દો બોલો.
બોલો, બહુ સારી ટીમ આપણી ચાલે, બરાબર, બહુ સરસ રીતે કામ કરે.
હા હા હા
પછી અમને આ ટીમનો સાહ સહકારથી ટીમે સ્ટેટસ બનાવ્યું છે.
હા
આજે બધા લોકો સાહ સહકાર આપીને હેડશે.
હા, ના ના ના, પૂરે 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 સપોર્ટ કરશે, વિશ્વાસ છે આપણે, વિશ્વાસ વિશ્વાસ.
હા, વિશ્વાસ છે. પછી ભગવાન ભરોસે કર્યું છે માના પૂર્વાભાઈની. બોલો જય, બોલો વનવટી શિકોતરની જય, બોલો અખતની જય.
જય. તો માય જય જય. તો આપણે મળીએ મિત્રો, જય માતાજી.
હા, જય માતાજી. તો આ તો સડાઈ જાય છું.
ચલો. હા, લાલબા કોક કરે છે. લાલબા, એ લાલા હંતાય ચમ તું શું કરે છે?
નહીં ભાઈ, પૂરી તો ફાવતું નહીં.
આ તો શું કરતો હતો કે?
વાલ બદલું તે બદલું જ છું.
આ તો બદલ હેડ.
આ તો તું આ તને
લાલબા વાલ બદલે.
શું કરી માર ભાઈ?
પોણીના ઓપરેટર છે અમારા વહાપુરના.
તું મારું કામ ના કર્યું, મેં તારું કામ ના કર્યું, બરોબર? વસૂલ ના કામ કામ.
અલા ભાઈ, એવું નહીં ભાઈ, હેલો, મારે એકલાનું નહીં.
તો જય માતાજી મિત્રો, આપણા સફારી લઈને હેડે હા શોરૂમમાં. એના નેચેનું પડખું તૂટી ગયું હતું, તે નખાવાનું આવી ગયું હોય. ઘણા દાડાથી ઓર્ડર કરી દઉં અને કિશન ચાવી લઈને આવી ગયો.
જય માતાજી. તો આપણે ચેનલ છે મિસ્ટર કિશન ટીમ, એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
હા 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 હા,
રોહિત કાકા હાર્યું લઈ લેજો વ્લોગમાં.
એટલે લઈ લે, વિશ્વાસ રાખ, હું કોઈના નહીં કટ કરતો બાપા.
હા, તો એડિટિંગમાં કટ
હા, બિલ લેતો જજો ભાઈ.
લાવો.
તો મિત્રો આપણા,
અને રોજ વ્લોગ આવી જોવાનું ના ભૂલતા મારી ચેનલમાં.
હા, મારે આવે છે તો અમે બેને જોજો.
ના, બધા નહીં જોજો,
બ્લોગ તો અમે નાખી જ છે મિત્રો, પણ કાલે આજ સવારમાં નહીં નાખ્યો મેં.
આખી આપણે વ્લોગરોની ટીમ બનીએ ખાસી.
ભાઈ હું ટીમ તો ખરી, પણ હું કોઈ ટીમમાં નહીં રહેવું. બંધ કરી દરવાજો. તો મિત્રો આપણે હવે શોરૂમમાં મળીએ, બરોબર? તો બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી. તો મિત્રો આપણે ડીઝલ ભરાઈ દીધું અને ગાડીની હવા ચેક કરાવીએ. ભાઈ આપણે કરે, હા, આ મારા કાકાનો છોકરો જ થાય, પેટ્રોલમાં નોકરી કરે છે, બરોબર? હવા ચેક કરે પછી આપણે જઈએ. તો જવાનું આજ જઈએ તો બતાવશું. તો બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી. જય માતાજી મિત્રો, આપણે ગાડી લઈને ઘરે આવી જાય. મંગુબા મળ્યા છે. મંગુબા વગાડજો યાર પીપુડું.
કંઢિયા રાડે પાડે, કંઢિયા રાડે પાડે રહી ગયો. તો બગુ હેરાન કરી બેઠા બેઠા અને બે જણા વગાડ્યો.
આ ઓલ્ડ is gold. આ બહુ જૂનો મોડલનો પોપડો છે યાર. આ ચો મળતો નહીં અત્યારે.
પેલા પેલા આવા વગાડતા, આવા આવતા, અત્યારે તો બધા ઇલેક્ટ્રિક થઈ ગયા.
અલા ઇલેક્ટ્રિક પો થાય ને
તો મોજ કરીએ કંઢિયા બધા પેલા ઘરમાં બેઠા. તો મંગુભાઈ વરણ વગાડ્યા છે, બરોબર. હવે મંગુભા તો કેવું તમારે હિન્દીમાં કોઈ બે શબ્દ બોલો.
हम्म मैं नहाने जा रहा हूँ, पानी टाटा है।
હા ને,
लेट
તો પાણી ટાટા હે ઓર મંગુબા નાવા જઈ હે.
हाँ तो भी नहाना जाना पड़ेगा।
નહીં નાખો સારું. હા તો જઈ આવો હરો. બરોબર. આવો રોટલા ખાઈ લીધા. તો જય માતાજી મિત્રો, અમે બે જણા તો હેડે હે તો અમને ખબર નહીં
હે જૂઠું ના બોલ.
જઈએ. એક ભાઈબંધ હતો ઉજનીપુર ગોમ,
હા, વાત સાચી,
થોડું ગાડીનું બેટરીનું થોડું બતાવવું હોય એરિયલના. શું કેવું?
વાત સાચી. તો મારા તો 2 વાગે નોકરી, તો ફટોફટ જઈને આવતા રહીએ.
તરત તરત આપણે અડધો કલાક થાય જાતે તો અડધો કલાક એટલે બધું થઈને અડધો કલાક.
હા, એ તો વાંધો નહીં, જઈને આવતે
હા બધું કોમ પટી જાય.
કશો વાંધો નહીં.
લ્યો
તો પછી એકચ્યુઅલીમાં અમે રોહિતભાઈ બેસી ગયા છીએ ગાડીમાં.
એક વાત કહો, રાધેભાઈની ગાડી છે ને, રાધેભાઈ જો સિસ્ટમથી થોડું બહુ પેલું પાછળ કરી દે સીટ,
હા, એવું.
આગળ લેવી પડે. તો કેમેરો તો રાખ્યો.
આપણે થશે, આપણે કમ્પ્લીટ. હાલ્યા લે.
લો તાણ હવે આપણે નીકળીએ. ચાલુ થઈ ગઈ આપણી ગાડી, તો મળીએ ઉદનીપુર.
ઉદનીપુર,
તો મિત્રો અમે બે જણા પહોંચી ગયા છીએ, પહેલું બે જણા ઉદનીપુર.
ઉદનીપુર.
અને હવે એટલે પહેલાં પકડજે, હું રિવર્સ મારતું કેમ કે મજા નહીં આવે.
ના ના, વાત સાચી.
થોડું બતાવી દઈએ ને તો ગાડી ચોક લઈને જવું હોય ચિંતા રહે નહીં, આપણે ગાડી મૂકી જવું હોય.
નહીં. ફોન આવ્યો, પ્રજાપતિ ચિરાગ. બોલ ભાઈ. હા, એટલે તું જબરો માણસ છે યાર. એમ નહીં કહેતો તો 50 રૂપિયા ફોન કરાય.
કોણ કરે 50 રૂપિયા?
કાલ ભાઈ બધા કાલ મામલતદાર જણા હંગાઈ ગયા હતા ને, તો કે ફોન કરે કે 50 રૂપિયા મારા જોડે રહી ગયા.
એવું?
ઓવે. ખરેખર તારી ઈમાનદારી જોઈને હું ખુશ છું, પણ વાંધો નહીં, તાર વાપર. હા.
50 રૂપિયા માટે હર્ષિતના ભાઈબંધને ફોન કર્યો, ભૂલી ગયો તો ભાઈ.
બોલો હેડો. ઓવે.
એટલે ભાઈ કશું વાંધો નહીં, ઘરે હોય ને વાંધો ના આવે. તો આપણે મિત્રો આવી ગયા છીએ ઠેકાણે.
અને રિયલમાં પાછું ને એના માટે 5000 રૂપિયા લેવાના છે, પણ યાદ નહીં કરતો, લગભગ 12 મહિના થયા ત્યાંના લેવાના છે મારા જોડે.
તારે
તો એ 50 રૂપિયા મારા લઈ ગયા ને તને ફોન કર્યો, બોલ.
ઓહો એવું?
એવા માણસો હોય તો બધા. લ્યો તા
તો જોઈ લો, આપણે પહોંચી જાય છીએ હોય કણ.
શ્યામ
તો થોડું બેટરીનું પાણી ને બધું થોડું ચેક કરાવી દઉં હું, બરોબર? તો મળીએ, જય માતાજી. આપણા જૂના ભાઈબંધ ભેગા થયા છે.
હાય ફ્રેન્ડ્સ, મજામાં?
ડમ્ફર ડ્રાઈવર સમય ના
ડમ્ફર હું જાણે હું નોકરી કરતો તાણે હારા મહેતાજી હતા અને બહુ મારું રાશ્યું અને ખૂબ રાશ્યું હોય. ઓકે, હવે શ્રવણભાઈ, આજે શું ચાલો કહો, શાંતિ બીજી એમ ને?
એકદમ જબરજસ્ત. હા,
ના બરોબર હે. તો અમે આયા એટલે તો મને ખબર તો હતી કે કોક ને કોક ભેગું થઈ જાય અને તમે થઈ ગયા. હા, તો બીજું શાંતિ રોમ?
ઓકે, બીજી શાંતિ છે એકદમ.
હા,
અને ભગવાન માતાજીની પ્રાર્થના કરના કરતા આગળ જાઓ એવી શુભકામના.
ના ના બરોબર, બસ બસ, thank you.
આવો.
સારું હેડો તાણે મળીએ, જય માતાજી.
એ હા, જય માતાજી.
કોણ યાર,
જય માતાજી મિત્રો. તો આપણે હવે કોમ પટી ગયું જોઈ લો, અને હવે નીકળીએ છે ઘરે જાવું, ભૂખ લાગી છે, ખાવું હે, ખાધું નહીં.
કોણ બોલો? હા,
કેટલા વાગે ખબર?
મોહબ્બત છે. એટલે બોલો બોલો બોલો.
2:30 વાગી ગયા.
બસ આવો પાર્લર આવો હોતની પૂરો તો હોય કણ જ આવો. એ હા,
ડમ્પરના અમારા ડ્રાઈવરો ઘણા બધા મિત્રો ભેગા થઈ ગયા, તો થોડી વાતચીત કરી, મજા આવી ગઈ. કેમ કે જો જીવની યાદો હોય તો તાજી કરવી જ પડે.
વાત સાચી.
અને થોડું ભૂતકાળ આવે જે હોય આપણને થોડું આવો ઓછું બોલતે, ભૂતકાળ કદી ભૂલવો નહીં કે આપણે શું હતા અને શું બની હવે બનવી હી.
હા, નહીં
હજી આપણે બન્યા નહીં પણ બનશું. ભગવાન માતાજી મિત્રો તમારે બધાને સપોર્ટથી બનશું.
સપોર્ટ.
તો હવે આપણે ઘરે જઈએ, બરાબર? તો મળીએ, જય માતાજી. તો અમે ઓફિસમાં આવી જાય, વિપુલ આવી ગયો બ્લોગ લઈને. My first ને હાલ લાગતો હતો, કેમ કે યાર ફોટામાં તો કલર ના કરે અંદર આવો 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 આટલો બધો ધોળો તો કેમ મેલી તું?
ડમલેન બનાવી હે.
તો તમને મારો ધોળો કા થઈ.
હું દોડો હું.
મિત્રો, આપણે કાયદેસર બતાવીએ, આપણે કોઈ કલર કરતા નહીં, એડિટિંગમાં કલર હું કરતો નહીં. હું તો જે છું તમને ખબર જ છે, પણ આ જે છે વના થોડું ઘણું છે, હું વ્હાઈટ છું તો કહેજો કમેન્ટમાં, બરાબર? જય માતા.
મિત્રો, રાધેભાઈનો ફોન આવ્યો હતો કે કોઈક નાસ્તો કરવો હો, તો રાધેભાઈ આવી ગયા ગાડીએ. તો જ આવું હો,
તો કોક ખાવા જઈએ.
શું ખાવાનું એવું હો?
એ નહીં કેવું. પબ્લિક તો કે યાર કે તમે કે બર્ગર પીઝા છે કોઈ ખાતા જ નહીં.
આ તો તમને ખબર, તમે કઈ જઈને કહેજો, તમે કઈ જઈને કહો.
લે તું ચલાવી લે.
હાલો, ચાવી બોલાવે, ચાવી કોને ભાણા
બોલો.
ખોલો.
હો શાંતિ, આ નવરા પર ખાવા હેડે આવો નાસ્તો કરવા.
તો મિત્રો, રાધેભાઈનો કોઈક નાસ્તો કરો. હું તો ખાઈ લીધું હતું બપોરે, ભૂખ લાગી હતી થોડી, તો નાસ્તો મેં કરી લીધો હતો. પણ હંગાત જઈએ આપણે, બરોબર? તો બને રહેજો બ્લોગમાં. તો મિત્રો જોઈ લો, રાધેભાઈ શું મંગાવ્યું ખબર હે? બર્ગર હે. રાધેભાઈ શું બીજું
ઘરવાળા બોલ બોલ કરે.
ખોતો તો કહેવાનું તો છે જ કીધા આવું
જો બર્ગર છે, ફેન્ટા છે, પેરી પેરી ફ્રેન્ચ ફ્રાઈ છે,
હે. હા, તો
ચીઝ ગાર્લિક બ્રેડ.
એવું બધું પણ બહુ ભાવ, બરોબર? શું કહેવાય, અને અમને ઓછું ભાવ, અમે તો સાથ હાલવા આવ્યા. તો ખાઈને મળીએ, જય માતાજી. આપણે ઓફિસે આવી ગયા અને આપણા ભાઈ આવી ગયા ઓળખે છે.
ઓળખે મને બધા.
અને આ એસબીની ન્યૂ બાઇક એક લોન્ચ થઈ છે અત્યારે, તો મને કે ડિલિવરી ચાલુ નહીં થઈ, તો આપણે સ્પેશિયલ ઓટો મારવા કહી, તો હું ઓટો મારું છું.
હજુ ડિલિવરી ચાલુ નહીં થઈ. ડિલિવરી ચાલુ 4 દિવસ લાગશે ડિલિવરી.
એટલે પકડીને બેસી તો હાડો.
પાછળ તો ભાઈ તમારી પાસે બેતા મને ડર લાગે છે.
ચમ
તમે ઓટો મારીને આવો, હું લઈ લઉં ને.
તું લે એકલો ના બે જાય, બે જાય.
મજા આવશે, મજા આવશે, મજા આવશે.
સિસ્ટમ મને નહીં ખબર એટલે કહું.
કઈ સિસ્ટમ નહીં, આ સિસ્ટમ જ છે જો ને. એ હા, જવા દો, સિસ્ટમ જ છે, હવે સિસ્ટમ જ છે.
બે જા, ફોન અમો પકડ, બે જા,
જવા દો તમે, થોડો કટ લઉં, તમે જવા દો,
બે જા,
જવા તો દો, પણ એક રાઉન્ડ તો મારીને, એક રાઉન્ડ તો મારીને આવો.
બે જા. ના તું બે જા, તું બે જા.
અરે જવા તો દો.
માહી શેઠ તમે
બોલો શેઠ, તમે શેઠ છો લ્યા.
તો આપણે ભરતજી બાઇક એક્ટિવા લેવાનું, બરોબર હે?
એક પેલું બહાર પડ્યું છે.
આવું નહીં મળે?
એક આ, એક આ, એક પેલું.
એટલે આમાં બીજો કલર નહીં લાલનો?
મુહૂર્ત કરેલું એમ ગાડી કહું આપણે, બીજું કઈ લેવાનું? મુહૂર્ત કરેલું લેવાનું.
આવો કલર નહીં ભાઈ ને.
આ મસ્ત લાગે, લઈ લે કાવે.
ના, આપણે મુહૂર્ત કરેલું છે ને.
અને બીજું જીવ
બીજું પેલું બહાર પડ્યું છે.
તો આપણે ભરતજીને લેવાનું ને
એક ભરતજી ને, એક મારે ને એક રાધાભાઈ ને.
આર્યન
એ ત્રણ બાઇક અત્યારે લેવાનું એક્ટિવા.
આ ધોળું
એક આ, એ એક પેલું બ્લેક કલર નું ને એક આ મરૂન કલર.
ભરત પેલું પડ્યું ને લઈ લે ને.
બાઈક ગમા લીધું હોય. એક મિનિટ રોહિતભાઈ, તમે ગમાડો ભાઈ, પછી આપણે લઈ જાઓ માહી.
મારી બધું હમું હમું કરે, હમું રોજ હમું કરે મારી, રોજ એક દાડો થઈને એક દાડો હમું કરવા બેસી જાય. બીજું તો હવે એન્ડ કરી દઉં, જય માતાજી કરી દઉં?
તારી વાતો થઈ બુઢા. ના, મારો બ્લોગ લગભગ 8-9 વાગી જાય તો 8-9
નહીં કર્યું તો બોલો. અહ તો આપણે કેટલી મિનિટનો આજનો બ્લોગ તમારો અંદાજથી થયો હશે?
હવે ટોટલ નહીં ખબર આપણને.
ટોટલ નહીં ખબર?
હા,
તો આપણે 2 મિનિટ ખેંચી લઈએ.
ના ના નહીં, એટલી બધી નહીં ખેંચવી.
નહીં ખેંચી તો કોઈ વાંધો નહીં.
ના, એટલી બધી નહીં ખેંચવી.
આપણે ગાડીઓ બતાવી દો. પછી આ ગાડી કમ્પ્લીટ છે. જો
તો લઈ લે, ભરતને લેવાનું.
આજ લઈ જવાનું.
મારાથી સહન નહીં થાય કોઈ.
એ
હું શું કહું, પેલું કઈ રીતનું એલા?
અરે આ બાઈક લેવાનું ને આપણે તો ભરતજીએ બુકિંગ કરાવી દીધું હોય.
બુક થઈ ગયા લો. પેલું રેડ કલર વાળું તમને ગમ્યું હતું ને એ?
રેડ જ મને ગમી ને, તો રેડ બાઈક આપણે ભરતજીએ લઈ લીધું હોય, તો કાલ ડિલિવરી થઈ જાય.
બરોબર
છેટું નહીં આપણા ઘરથી, પણ કાલે મળી જાય એમ. તો હા, એમ ને,
ભાઈ, હું ડિલિવરી દેવા આવ્યું, હું ડિલિવરી દેવા આવ્યું ઘરે. હા, આપણે ઘરે જઈને ડિલિવરી દેવા આવ્યું.
તો માહી હાલવા આવશે. આપણે તો
ખાલી મને કહેજો ખાલી કેટલા વાગે આવું, ખાલી મુહૂર્ત તો બધા જોડે રાજ્ય આવી જાવજો.
આ સ્પેશિયલ ભરતના પપ્પા માટે લીધું હોય, બરોબર. એટલે જો જવું હોય તો ચિંતા નહીં હોય. એટલે આ છોકરું ઓળખતા છે તમે,
આ ઓલા છોકરો ઓળખતા હશો તમે, બરોબર છે.
બલ્લુભાઈનો છોકરો. તો મળીએ, જય માતાજી.